હકલો હમણાં હાલો પાછા હવે.
ખોટું પડે નહીં હો.
તમારો બે હા જતો આપણો. કેમ છો મિત્રો, મજા મજા? સ્વાગત છે નવા વીડિયો, નવા વ્લોગમાં. તો આપણે મોજ યોગનો વ્લોગ શરૂ કરી દીધો છે. અને પ્લોટ વી તો જો બધા છે. આ તો માઇન્ડ છે, પાણી એવું છે તો પાણી સાથે આવ્યા તો વાતાવરણ બતાવી દીધું તમને. જો તમે ખાલી એક નંબર વ્યૂ છે. મકાનનો મતલબ પૂગી ગયો છે. આ હેરો તું તને નિશાળે જવાનું? નિશાળે ક્યારે?
આયા.
તો તો ના પાડતી નથી જવાનું એમ કહેતી હતી ને તું ઘરે આવી એવા પણ મસું ને.
દસ વાગે. ક્યારે?
તો મિત્રો પાણી ભરાય છે માઇન્ડમાં આપણે. અને જો ગોકુલ કેવું મસ્ત વાતાવરણ લાગે છે. હવે પોપટ બોલો આપણે કાં પડે છે ટાકો સલકાઈ ગયો. વાતાવરણ મસ્ત થઈ ગયું. કાં છે દુકાન છે જમીન પણ આવ્યા છે. જમીન કઈને બારમું છે. ઓલો તો મિતલો આવે છે, એવો સબસ્ક્રાઈબર છે. અહીંયા આવે મિતલા. જમીન તો કેટલું ભણો? દસમું ભણો છો? આવડે છે? આ તો આવડે આવ્યો. તારું નામ શું છે?
મીત.
વીડિયો જોવો છો કે ન જોતો? સાચું બોલજો. જોવો છો? સાચું મસ્તી કરો છો?
સાસુ.
કેટલું ભણો?
આઠમું.
આઠમું ભણો. કઈ નિશાળ?
ભારતી.
આઠમું ભણે છે. ભણવાનું કેવું હાલે છે?
સારું.
તો વાંધો નહીં. એ છે એક ને તો વાતાવરણ જો, હા હે ઠંડો એસી નો પવન આવે છે. એક નંબર વ્યૂ આવે છે. વાદળા જામી ગયા છે. હમણાં વરસાદ આવશે ધીમે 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 ધીમે. જો ફાઇનલી જો ખરીદી કરીને એવા છે. બતાવો ભાઈ, એક એક ઘોડિયાળ મળી જાય. જો આખું નો તો હકલ ઊભી પડશે આપણે.
એમ રોડી.
ઓહ ક્યાં શું પ્રાઇસ છે આપણે? અગિયારસો જોડી.
હા, અગિયારસો ની જોડી.
અગિયારસો જોડી આપણે બધી જોડી લેવા કપડાની. જો
આ આના કપડા ને પટ્ટો ને બધું થાય ને એટલાનું ખાલી આ છે.
એ બાપુ એ કડે કરે. ઓ ભાઈ હોનાની, ઓ ડાયમંડ ઓરિજિનલ ઓરિજિનલ.
કોના કરતા ડાયમંડ નો ભાવ હો બાપ.
ઓ કેટલા કરાવી? પાંત્રીસો પચીસો કેટલા થઈ?
અઠ્યાવીસો તેર રૂપિયામાં.
અઠ્યાવીસો ની કડી કરાવી.
અઠ્યાવીસો.
ઓરિજિનલ છે ને? પણ ઓરિજિનલ કડી કરાવી બાપુ એને. જો કપડા તો પણ હકલો હમણાં હાલો પાછા આવે.
ખોટું પડે નહીં હો.
તમારો બિલ છે એ તો અહીંયા ખોટી વાત જ ન હોય. તમને લાગે ફાંકા મારી જાય સત્રવાલ છે. ફાંકાની વાત જ ન અમારો ભાઈ. અહીંયા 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 રાખ, અહીંયા રાખ. સૈયા ને તું તો
હાડકો સાફ કરે. કારીગરને કેવું
એક નંબર છે તે પણ
પૈસા એવા દીધા હોય ત્યારે એવું નહીં. એક નંબર.
વસ્તુ હારો પૈસા સત્રવાલ છે આવડે છે બરોબર ભાઈ.
અઢારસો ની ત્રણ જોડી.
બતાવો તો ખરી તું યાર, બતાવો તો ખરી તું. તમે શું કરો છો?
હા,
<laughs> સરકાર ચલેગી, રાવણ સરકાર.
આમાં જ હોય ને, આમાં જ.
કપડા કાઢો મારો ભાઈ. હા હા, પેલા શર્ટમાં નો છે એમાં બરાબર.
શર્ટમાં નથી એક કે એ બધા.
આ જોડે આવી નથી તો લાઈ પેલા આ કપડા વાત તો પછી કાંઈ.
આ એક જ જોડી. વ્હાઈટ મને કેટલા બધા વ્હાઈટ હું નહીં.
સરકાર ચલેગી. લાઈ નથી હવે વિડીયો ઉતારતો તો. તો ભાઈ ન્યૂ પોસ્ટ લઈ રહ્યા છે, તો પણ પાણી પીવે છે. મોહિત જો અહીંયા ઊભો છે, તો એ નિશાળમાંથી વેવો છે, સત્રવાલ છે આવે છે.
લોક બંધ કર, મેં બગાવું ખાધું.
એ બહુ કરી. જો મિત્રો, મસ્ત મજા વાતાવરણ થયું, બધા બેઠા છે, મસ્ત મજા ફાંકા મારે છે, જોઈ શકો તમે.
બે ત્રણ મેં તો રમતો થઈ જાય.
આપણે પાછા મેચના મેદાન બધું વીવો, જોઈ શકો તમે. આપણે મેચ રમવાનું છે. હા, રાધેશ આવી ગયો છો ભાઈ. હવે તો કેટલું બાકી છે જી? છત્રવાલ છે. હા, છત્રવાલ છે બાકી છે. એટલે બધા આવી ગયા છે. ગૌતમ આવે છે, બે હવે ઓલો બેઠા છે. હા, એ બધી બેઠક ઉપર છે તારે. તો આપણે મેચ રમવાનું છે, ક્રિકેટ રમવાનું છે.
કેમ મારી લાગી તો?
આય રાધે રમેશી ઘા બંધ રાતે મેરે ગુનાઓ અંદે ઓ નો નો નો. અરે વાહ સતુ વાહ, હા સતુ આપણો દદી એમ કહો નાખ દેજે. સત્ર પણ સત્ર ઓલું કરે છે, ઇન્ટરેસ્ટ કરે છે બોલ. હા, અંદર ગોતવો પડશે બરોબર. જો મૂડમાં જ રવા દે ને.
મુજામાં તો કા તો વાવ આય અરે જુઓ, અરે ચાર ચાર આપો સત્તુ, વાહ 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 સત્તુ વાહ વાહ. ઓ હાલે જો ચાર માર્યા પછી એના જોશો જો તમે સત્તુભાનો. હા ફૂલ મોજ હો ભાઈ. યાદ રહો વાહ સત્તુભાઈ થોડો વાર આવી છે. હા ઓ પકડ લીધો મને, થોડો વાર આવી છે. એ વ્હાઈટ બોલ વ્હાઈટ છે કાળવાથી. वहां पे जरा हम खाते हुए मेहुल के हाथ में गेंद हो गई और दर्शक का बॉल दे दिया और फिर से दर्शक ने बॉल डाला और सत्रह बॉल ने सिक्स मारने की कोशिश करी लेकिन कुछ भी नहीं हुआ। <laughs> वाह सत्तू भाई की फीलिंग आ गई बढ़िया सी। देखो सत्तू भाई फीलिंग करने जा रहे, ડોલે ડોલે ધરતી નો પાતાળ. હા ઇન્દ્રસન હા હવે વસૂલ કરશે, ભેગું જ ન થયું, બીજી વાર જવું પડશે એવું લાગે છે એને દડો લેવા. તમે જોઈ શકો છો. હા જો હાથે ઘાઘરી જો બેટર મેરું. वाह और विकेट वहां पे विकेट तो बाकी विकेट कर गए, लेकिन वो फिर से डालने की कोशिश कर रहे हो, दा मिल गया फिर से। वाह और तीसरी बार विकेट हो गई उसकी दूसरी बार, क्योंकि आ આ ફૂટ પડી ને આપણે આઉટ છે આમાં. નળો બધો આપણે બે બંદા બેઠા છે, ત્રણ બંદા, બે ચાંગો એક ફ્રી ફાયર લવર છે, રાજભા ગઢવી, રાધેશ ને પિન્ટુ ભાવનગર. હા દિલો ખોઈ જતો વાલે થેમ રમતો હોય ના એ ઈ ગરીબ ચાર રેવા ગયો મામલો મેદાન છે ભાઈ. હાલો વાંધો હતો તમારો ભાઈ, તું હલકામાં જો ને જો છો ખાલી હવે કેમ જો કેમ કહું છું, દરો નામ નાખજો. <laughs> લાઈટ કરો લાઈટ કરો, દડો મળી ગયો. વાહ ઇધર બહુત ખુશી, ઇધર ખુશી કા માહોલ. સત્તુબા આંકડા સડાવતા સડાવતા આ રહા હે. વાહ એ વાત બીજી વાર આંકડા સડાવી દીધો. દર્શક બોલી કરે સત્તુભાઈ ઓ લેરી રે લેરી સત્તુ બને લેરી. મિત્રો આ વિડીયો અહીંયા બહુ મોટો થઈ ગયો છે એવું લાગે છે, એટલે આપણે વિડીયો અહીંયા એન્ડ કરીશું. મળીએ નવા વિડીયો, ત્યાં સુધી જય શ્રી રામ.